નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના જીવ સાથે ચેડા કરવામાં આવતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જો કે તંત્ર દર્દીઓની માત્ર સુરક્ષા માટે કામગીરી કરવામાં આવી રહી હોવાનો બચાવ કરી રહ્યા છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ અહીં મોટી સંખ્યામાં દર્દીઓ તેમજ તેમના સગાઓ આવતા હોય છે. છેલ્લા છ મહિનાથી આ જર્જરિત બિલ્ડિંગને શિફ્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, તેમ છતાં અત્યાર સુધી એક પણ વોર્ડ શિફ્ટ કરવામાં આવ્યો નથી. સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં બાર માળની કિડની અને બાર માળની સ્ટેમ સેલ હોસ્પિટલ ખાલી છે, છતાં દર્દીઓના જીવ જોખમમાં છે. હોસ્પિટલમાં અનેક વખત દર્દીઓ ઉપર તેમજ સ્લેબ પડવાની અને તૂટવાની ઘટના સામે આવી છે. તેમજ થોડાક દિવસ પહેલા જ ડાયાલિસિસની સારવાર લેવા માટે આવેલી મહિલા દર્દી ઉપર સ્લેબ તૂટીને પડવાનો બનાવ પણ સામે આવ્યો છે. તેમ છતાં તંત્રે હાલ કામચલાઉ વ્યવસ્થા કરી લીધી છે. હોસ્પિટલમાં લોખંડના ટેકા સાથે સ્લેબને સપોર્ટ આપવામાં આવ્યો છે. આરએમઓ ઓફિસની બહાર લોબીમાં જ સ્લેબ પડવાની શક્યતાના પગલે ટેકાઓ મૂકવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક બિલ્ડિંગની બહારની સાઈડ પણ ટેકાઓ મૂકવામાં આવ્યા છે. આ મામલે સુરત સિવિલના આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, તેને તોડીને નવી બનાવવામાં આવશે, તેની મંજૂરી પણ મળી ગઈ છે. ધીમે ધીમે શિફ્ટિંગની કામગીરી કરવામાં આવશે. એક સાથે તમામ દર્દીઓને શિફ્ટ કરી શકાય તેવી સ્થિતિ નથી.
બે વર્ષથી સ્થિતિની બાબત નથી. બે વર્ષ બે વર્ષ બે વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી ઓપરેશ સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું. અત્યારે અમારે અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ ચોવીસ કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે. આપને ભલે
આ આપ સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી સરકાર અથવા તો સચિવને કોઈ જાણ કરી છે આ બાબતે કંઈ?
અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે. પીઆઈયુ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.
સર, પીઆઈ વિભાગ કામ નહીં કરે છે?
પીઆઈયુ વિભાગ કામ કરી રહ્યું છે, પણ એમાં જે ત્વરિત થવું જોઈએ તે પ્રકારે પણ વ્યવસ્થા કરવાની ઉપરથી સૂચના અપાઈ ગઈ છે અને અમારે પણ સતત એને પેરેલલ સંપર્કમાં છે અને એ કામગીરી ચાલુ રહી છે.
તો કામ અટવાય છે ક્યાં કંઈ?
કામ અટવાતું નથી. કોઈ પણ કામમાં સમય તો લાગે, તે પ્રમાણે સમય લાગતો હોય છે.
પણ આટલો બધો સમય સાહેબ, કારણ કે પોપડા સાથે સાથે પિલ્લરો બી પડવા લાગ્યા છે. હવે તો જેક મારવાની નોબત આવી છે બિલ્ડિંગને.
ના, જે કંઈ જે કંઈ નાની મોટી વ્યવસ્થાઓ કરવાની જરૂરી હોય તાત્કાલિક ધોરણે એ પીઆઈ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. પેશન્ટની સેફટીનો પણ ધ્યાન રાખવામાં આવે છે. જો મેં અગાઉ પણ આપને કીધું તેમ બધું બંધ કરીને ફટાફટ શિફ્ટ કરી દઈએ તો બધા જ પેશન્ટોને અમારે બહાર બીજી હોસ્પિટલમાં અથવા તો ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે એ પરિસ્થિતિ છે. અને બંનેનું બેલેન્સ કરીને આપણે ચાલીએ છીએ કે દર્દીને સારવાર પણ મળી રહે અને સાથે શિફ્ટિંગની પણ પેરેલલ કામગીરી ચાલુ છે. જૂના બિલ્ડિંગની સમારકામની પણ કામગીરી પીઆઈયુ દ્વારા ચાલુ છે અને તેની સાથે નવા જે બિલ્ડિંગો છે, જેમાં સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગ, પર્ટિક્યુલરલી કિડની બિલ્ડિંગમાં આઠ ઓપરેશન, મેં અગાઉ જણાવ્યું તેમ આઠ ઓપરેશન થિયેટરો તૈયાર થઈ ગયા છે. બીજા ચાર ઓપરેશન થિયેટરો હાલમાં થોડા દિવસમાં તૈયાર થઈ જશે. ઇવન ડાયાલિસિસ બી લગભગ એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે, એટલે અમે અઠવાડિયામાં ડાયાલિસિસ તો શિફ્ટ કરી જ દઈશું અને એ પ્રમાણે પ્રાયોરિટી વાઇઝ દરેક ડિપાર્ટમેન્ટ ધીરે ધીરે શિફ્ટ કરી દઈશું. આપ જાણો તેમ જૂના ટ્રોમા સેન્ટરમાં આપણે ગાયનેક અને સર્જરીની ઓપીડીમાં જે કંઈ ફેરફારો કરવા જરૂરી હતા એ લગભગ સંપૂર્ણ થઈ ગયા છે અને ધીરે ધીરે એ પણ બધું શિફ્ટ કરી દઈશું.
કામગીરી ચાલી રહી છે, ચાલી રહી છે, તો ખરેખર દર્દીઓ
ચાલી રહી છે, ખરેખર ચાલી રહી છે. આપ જોઈ શકો, આપ જે તે જગ્યાએ સાઇટ પર પણ જોઈ શકો કે કામગીરી ચાલુ છે.
દર્દી દર્દીઓના જીવના જોખમમાંથી હવે આખરે ક્યારે બહાર થશે?
દર્દીઓના જીવના જોખમ ના થાય તેને માટે પણ મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે, પણ દર્દીની સારવારને પ્રાયોરિટી આપીને અમે પોતે પણ એ બિલ્ડિંગમાં રહીએ છીએ. મારી ઓફિસ પણ એ જ બિલ્ડિંગમાં છે. એવું
તમારો બી જીવ
સાહેબ, તમારી ઓફિસની
નથી કે કોઈના જોખમ.
જોખમ.
બહાર જ તમારા ઓફિસની બહાર જેક મારવા પડ્યા છે
હા, પણ તો અમે અમે દર્દીઓને માટે જ અમે આ રીતે કામ કરીએ છીએ, દર્દીઓ
સાહેબ. અમે તમે ખાલી દર્દી માટે
સર સર જ્યાં જ્યાં જ્યાં
માટે.
સલામતીની વાત કરીએ છીએ
જ્યાં મેન્ટેનન્સનું કામ થયું છે ત્યાંથી જ પાણી ફરી ટપકી રહ્યું છે.
દર્દ પાણી ટપકે છે, પણ પાણી તો હવે ચોમાસામાં આપના ઘરોમાં પણ ટપકતું હોય એવું નથી. પાણી ટપકે that doesn't mean કે
સાહેબ. આટલા વર્ષો લગી ના ટપકે સાહેબ.
જે કંઈ જરૂરી છે એ કામગીરી બધી થઈ રહી છે અને દર્દીઓની સેફટીને ધ્યાનમાં રાખીને અને દર્દીને સારવાર મળી રહે એ હેતુથી જ આ પ્રમાણે કામગીરી કરવામાં આવે છે.
હવે
બાકી તો બંધ થઈ જાય ને દર્દીઓને સારવારને મુશ્કેલી પડે.
આ કિડની બિલ્ડિંગ જ નવી છે, એમાં બી પાવર કટ થવાનો પ્રોબ્લેમ છે અને હવે ઓપરેશન થિયેટરમાં અને વેન્ટિલેટર ઉપર દર્દી હોય તો એના કેટલો જીવનું જોખમ?
એ પંદર મિનિટ માટે, પંદર કે વીસ મિનિટ માટે કંઈક પાવરમાં ફોલ્ટ આવેલો જે આપણા કંટ્રોલની બહાર હતો અને ડીજી સેટ પર તરત સ્વિચ ઓવર કરી દીધેલું, એટલે ને ત્યાર પછી એનું કરેક્શન પણ થઈ ગયું છે.
હવે એક મિનિટ માટે બી વેન્ટિલેટર બંધ થાય અથવા તો.
વેન્ટિલેટર, દરેક વેન્ટિલેટરોમાં લગભગ બે કલાકનું એનું પેલું હોય છે, પાવર બેક બેકિંગ હોય છે, જેથી કરીને કોઈ દર્દીને કોઈ મુશ્કેલી પડી નથી.
સાહેબ, અત્યારે.
જે લિફ્ટ છે
રાત્રે મારા પર જેવો ફોન આવ્યો તરત જ ઇલેક્ટ્રિકવાળાને ફોન કર્યો, તાત્કાલિક ડીજી સેટ પર શિફ્ટ થઈ ગયું અને કામ ચાલુ થઈ ગયું છે. કોઈ કામ અટવાયું નથી.
સાહેબ, અત્યારે લિફ્ટ લિફ્ટ પણ બંધ છે, દર્દીઓ હેરાન પરેશાન છે.
ચારમાંથી બે જ ચાલે.
લિફ્ટ લિફ્ટ બંધ છે અત્યારે.
લિફ્ટમાં નીચે ભૂંયતળિયામાં પાણી આવી ગયું છે, પાણી નીકળશે એટલે તાત્કાલિક, નહીં તો કરંટ લાગવાનો ભય છે, એટલા માટે લિફ્ટ બંધ છે.
પાણીનો નિકાલ ક્યારે થશે કાયમી?
પાણીનો નિકાલ તો અત્યારે વરસાદ છે એટલે થાય છે.
તો ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે જરૂર હોય ત્યાં ટેકાઓ પણ લગાવવામાં આવ્યા છે. દર્દીઓની સુરક્ષાની તમામ તકેદારીઓ રાખવામાં આવી રહી છે.
જી સાહેબ, સિવિલની હોસ્પિટલમાં ઠેર ઠેર લીપાપોતી કરવામાં આવ્યા છે અને હવે તો જેક મારી દેવામાં આવ્યા છે, શું કહેશો, શું કારણ?
નમસ્તે, હું ડૉક્ટર ધારિત્રી પરમાર, એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ, નવી સુરત ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત તરફથી વાત કરું છું. આજે ડૉક્ટર પ્રીતિ ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ સિક્સટીના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણતઃ રિનોવેશનમાં લઈ શકીએ.
બેન, ડાયાલિસિસ વિભાગમાં આજથી થોડા દિવસ પહેલાં પણ પોપડા પડ્યા હતા દર્દીની ઉપર, હજી પણ પોપડા પડવાનું યથાવત છે ને એવામાં જેક મારવામાં આવ્યા છે. શું ચાર માળનું બિલ્ડિંગ આટલા જેક પર ટકી શકે શકે ખરું?
આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે.
કેટલો સમય લાગી શકે છે આ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે
એટલે ડાયાલિસિસ યુનિટ માટે કે હોસ્પિટલ?
તમામે તમામ યુનિટ હોસ્પિટલને?
તમામ હોસ્પિટલ તો આખો પ્રોજેક્ટ તો I think ત્રણથી પાંચ વર્ષનો ગણી શકાય, પરંતુ શિફ્ટ કરવાનું કામ અમને ઓટી મળશે તો પંદર દિવસમાં બધા પેશન્ટને અમે શિફ્ટ કરવા માટે મેન્ટલી તૈયાર છીએ.
મેડમ, અત્યારે કોઈ દુર્ઘટના બને તો તેની પાછળ જવાબદાર કોણ?
આશા રાખીએ કે દુર્ઘટના ના બને. જવાબદારી તો આ હોસ્પિટલના ઇન્ચાર્જ તરીકે મારી રહે જ છે, જેમાં હું કોઈ દિવસ ના ન પાડી શકું, પરંતુ અમારા તરફથી એમાં સમારકામ અને એના રૂટીન સુપરવિઝન અને પીઆઈયુની નિગરાણી ચાલુ જ છે.
બેન, તમે જે તમે બી ડૉક્ટર છો, તમે બી સારવાર આપો છો, સેવાઓ આપો છો, નર્સો છે, કેટલાક પેશન્ટ બી અંદર છે, પેશન્ટના રિલેટિવ બી છે, આપના જીવ પર બી જોખમ તરાઈ રહ્યું છે. ગમે ત્યારે ઘટના ઘટે તો તમને પણ નુકસાન થઈ શકે છે.
તો તમે કોઈ સરકારને ઉગ્ર રજૂઆત કરી શકો કે નહીં કરી શકો કે શિફ્ટ જલ્દીથી જલ્દી કરવામાં આવે?
પીઆઈયુ એના તરફથી પૂરી કોશિશ કરી રહી છે. એક વખત અમને જો ઓટી તૈયાર મળી જશે તો અમે પંદર દિવસમાં આ બિલ્ડિંગને ખાલી કરવાની ગણતરી સાથે પીઆઈયુ તરફથી ગ્રીન સિગ્નલની રાહ જોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.